ટ્યુશન એસોસિએશન અને વેપારી અને જે નાના ધંધાવાળા છે એને આ લોકોએ રોજગાર બંધ કરીને સીલ મારી દીધા. બીયુ સર્ટી તમે હાજર કરો તો બીયુ સર્ટી તો એને બિલ્ડરને લેવાનું હોય, અમારે ન લેવાનું હોય. અને Junagadhની અંદર નવ્વાણું ટકા બિલ્ડિંગમાં બીયુ છે જ નહીં, બરાબર? તો તમે બિલ્ડરને પકડો અથવા એનો જે પેલો ઓનર છે એને પકડો. નાના વેપારીઓ અને ટ્યુશનવાળાને શું કામે? અને ટ્યુશનવાળાને તમે આખી બિલ્ડિંગમાં બીયુ નથી તો આખી બિલ્ડિંગ સીલ કરવું જોઈએ. માત્ર ને માત્ર તમે ટ્યુશન અને નાના વેપારીઓને શું કામે તમે પેલું કરો છો? અમારી એક જ માંગ છે, કાં અમારા સીલ આજે ખોલી આપવામાં આવે અથવા Junagadhની અંદર જેટલા બીયુ વગરના બિલ્ડિંગ છે એને સીલ કરવામાં આવે, અથવા અમારા ધંધા બંધ કર્યા તો મહાનગરપાલિકા અમને આઉટસોર્સિંગમાં નોકરી આપે અથવા કાં અમારા ફેમિલી સહિત અમને જેલમાં પૂરી દે.
અત્યારે ક્યાં આવ્યા છો તમે? શું રજૂઆત કરવી છે?
અમારી રજૂઆત અત્યારે અધિકારી અને પદાધિકારી બંનેની છે અને અમારા સીલ આજની તારીખમાં ખુલી જાય અથવા બીજા જે બીયુ વગરના છે એના સીલ લાગી જાય અથવા અમને નોકરી આપે અથવા અમને જેલમાં પૂરી દે ફેમિલી સહિત.
ધજાવાળી પાર્લર.
અત્યારે
અત્યારે આપણે ક્યાં છે?
અને અત્યારે અમે જનરલ બોર્ડની મિટિંગ ચાલે છે, કમિશનર સાહેબ બેઠા, મેયરશ્રી બેઠા,
અત્યારે ક્યાં જવું?
જવાબ નથી.
તમામ કોર્પોરેટરો છે અને અત્યારે અમને જવા દેવામાં આવતા નથી. અમે પણ પ્રજા છે, અમે પણ મત આપ્યો છે અને અમારો એટલો તો અધિકાર બને છે કે અમે અમારી રજૂઆત કરી શકીએ. અત્યારે પોલીસને એને આગળ કરી દીધી છે અને અમને અહીં રોકી લીધા છે.